સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર પણ ગણેશ ઉત્સવના પાવન પર્વમાં સામેલ થઈ ગયું છે. આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રસંગે શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વિધિવત રીતે પૂજા અર્ચના કરી ગણપતિ બાપ્પાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં પોલીસ કમિશનર ઉપરાંત અનેક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. સૌએ સાથે મળીને ભક્તિમય વાતાવરણમાં ગણેશજીની આરતી કરી અને આશીર્વાદ મેળવ્યા હતા.
આજથી ભગવાન શ્રીજીના સ્થાપનાનો દિવસ છે. શુભ મુહૂર્તમાં બધી જગ્યાએ સ્થાપના થઈ રહી છે. આમાં જ ભાગરૂપે અમારા પોલીસ હેડક્વાર્ટરમાં બી દર વર્ષના જેમ આ વખતે બી જો એ ભગવાન શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને લગભગ શહેરમાં એક લાખના આસપાસ જો નાની મોટી મૂર્તિઓની જો આજે સ્થાપના થઈ રહી છે અને પછી જો એક દિવસ, ત્રણ દિવસ, પાંચમે, સાતમે, નવમે અને દસમે દિવસ એના અલગ અલગ જગ્યા ઉપર વિસર્જન થશે. મારી સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ વિનંતી પણ કરું છું કે થોડા બાળકો વગેરેને લઈને જાય છે તો થોડા તકેદારી રાખશે. જો એ બહુ આ વખતે દર્શનાર્થીઓની મોટી સંખ્યામાં ભીડો તમામ પંડાળોમાં રહે છે, તો ત્યાં બરાબર જો વ્યવસ્થા જળવાય એના માટે પંડાળના તમામ મંડળોને બી મારી વિનંતી છે. સુરત શહેર પોલીસ સદૈવ જો આપના સેવામાં છે. સુરત શહેર પોલીસ સદૈવ જો એ આપ માટે જો લગી રહેશે રાત દિવસ. જો આપ સારા સંકલન પોલીસ સાથે રાખશો અને ફરીથી જો એ હું આજના દિવસે જો એ મારા પોલીસ પરિવાર તરફથી તમામ નગરજનોને ખૂબ ખૂબ ગણપતિ ભગવાનના આશીર્વાદ બધા ઉપર રહે, સ્વસ્થ રહે, નિરોગી રહે, અમારા શહેર સુખી રહે, શહેરમાં સુખ શાંતિ રહે એવી શુભેચ્છા સાથે બધાના અભિનંદન આપું છું.